કરી છે?
હમ.
લીળા રસી છે.
હોવે.
ભગવાને શું કર્યું? લીળા રસી.
હોવે.
લીળા કેવી છે કે મુખમાં મોરલી રાશિ છે અને બધી ગોપીઓએ આકર્ષણ થઈ છે.
હોવે.
હવે આ ગોપીઓ જે છે એ સર્વની આ કાયા છે.
હોવે.
જેટલી કાયા છે ને એટલી બધી ગોપીઓ છે. અને આ ગોપીઓની માલિકોરા આ મોરલી જે વાજી રહી છે અત્યારે, જે આપણે આ બોલી રહ્યા મુખારસની માલિકોરા શબ્દની એક મોરલી વાજી રહી છે.
હોવે.
મોરલી એટલે શબ્દનો ઘાટ કહેવાય, પણ કૃષ્ણ વગાડવા વાળા, ફોંક મારવા વાળા અલગ છે.
હોવે. હોવે. હોવે.
<laughs> આ ઘાટે ઉતર્યો છે અને આ ઘાટે વગાડી રહ્યો છે, એટલે એમ દેખાય છે કે આ હું બોલી રહ્યો છું એમ મોરલીનો ભાસ થાય,
સાચી. હોવે.
પણ વગાડવા વાળો વાલો છે. ઈ વાત જેમ સેમ સમજાય ઈ સંતપણું છે. આ લીલા છે એક ગોપી ને એક કણ.
હોવે.
વનરાવનમાં રાસ રમે ને તારે એમ કીધું છે કે એક ગોપી ને એક કણ.
સાચી વાત
બોલો, જેટલી કાયા છે એની માલિકુરા બોલનારો છે છે ને
છે.
જેમ આકાશની માલિકુરા પૂનમનો થાળી દેવો ચંદ્રમાં ઉગ્યો છે અને એનું પ્રતિબિંબ એક લાખ ઘડા ભરીને નેસા મેલ્યા છે, એની માલિકુરા બધે પડી રહ્યું છે.
હોવે. સાચી વાત.
આજે જુદું જુદું પ્રતિબિંબ પડી રહ્યું છે ઈ આ ઘાટની માલિકુરા છે. ચંદ્ર આ ઘાટમાં હાથ નાખો તો નથી, આ ઘાટને છોડી ગયો તો ચંદ્ર ચય જાય આવે એવો છે નહીં.
સાચી વાત. નહીં.
ઈ ખાલી ચંદ્ર બિંબ છે અને એનું આ ખાલી પ્રતિબિંબ છે. આ બોલવા વાળો ચો રહીને બોલે છે ઈ સતગુરુ મહારાજ સમજાવે છે કે આ બોલવાનો વિષય આકાશનો છે.
સાચી વાત.
ચોથી આ બોલાય, ચોથી આકાશ સવઈ બોલાય નહીં, પોલાકાર ન હોય તો શબ્દ ચો થાય?
સાચી વાત.
એસી ની માલિકુરા એસી રૂમ હોય એની માલિકુરા ઢોલ લઈ બેસી દો વગાડવા, એના દરવાજા બધા પેક કરી નાખો, બોલો બારો અવાજ આવશે?
હોવે. ના આવે.
આ જે જીવ ભાસ થઈ ગયો છે એ એસી ના રૂમ જેવો અંદરથી બારા નીકળ્યા જ નથી.
સાચી વાત.
હવે ઈ એસી ના રૂમનો દરવાજો પોતાના હાથમાં લોક છે, પોતે ખોલી અને એસી ના રૂમની માલિકુરાથી બારો આવીને વગાડે તો આકાશની માલિકુરા ગરજવાનો ચાલુ થાય કે ના થાય?
થાય.
હા, આ વાત શરીર જે દેહ અધ્યાસ છે એ જીવ દશા છે. જીવ દશા જ્યાં સુધી ન જાય ત્યાં સુધી આ પૃથ્વીમાંથી આકાશે કોઈ દાડો ઉઠાશે નહીં. આકાશે નહીં ઉઠો.
હોવે.
આ શરીર છે એ ઘાટાકાર છે.
સાચી વાત.
એમ એસી છે, એમ ઘાટાકાર છે. આ દરવાજેથી પોલાકારની માલિકરા જેમ જઈને ઢોલ વગાડો છો તો આકાશમાં ગર્જના થાય છે, એમ પોલાકાર છે.
હોય.
ઘાટાકાર, પોલાકાર અને પોલાકારમાં ઊભા રહો તાર નિરાકારના દર્શન થાય. જ્યાં સુધી શરીરમાં રહો ત્યાં સુધી પરમાત્માના દર્શન થાય એવો છે
સાચી વાત.
એનું કારણ છે કે પરમાત્માના દર્શન આ અંશે નથી થાય એવો અનુભવની અંશ જુએ છે.
સાચી વાત.
એ દેહ સહિત ભગવાન છે, પણ જાણ્યા છબીનું શરીર દેખાય છે.
સાચી વાત.
શું દેખાય છે?
સાચી વાત.
આ દેખાય એટલું રૂપ છે, પણ રૂપી માયા છે. માયા તો પરમાત્માની જ હોય, માયા અખંડ છે અને રૂપનો નાશ છે.
હોય.
લેબડો હતો, લેબડાને કાપી નાખો એટલે શું થાય? લકડું થાય કે ના થાય?
હોય.
લેબડો ઈ રૂપ હતું, કાપી નાખ્યું એટલે લકડું રૂપ બદલી ગયું.
હોય.
પણ ઈ લેબડો એવું રૂપ છે, ઈ માયા છે, અને જે લકડું એવું રૂપ છે એ માયા છે. માયાનો કોઈ દાડો પરિવર્તન થયું?
નથી.
પરિવર્તન બધા રૂપમાં થઈ રહ્યો છે.
હા.
એટલે આવી આ એક બાલાના ઘરની અકલ લીલા છે. અને આ લીલાની માલિકોરા જે જે જાળમાં હલવાણા છે
હોય.
એને આ એક જીવ દશા થઈ ગઈ છે. અને આ જીવ દશાને કાઢવા માટે સદગુરુને શરણે તેમ જ આવવું પડે છે.
હા, સાચી વાત.
હું કોણ છું હરી કેવા જ્યાં સુધી નથી સમજાયા, લાલન કહે બહુ નર જગતમાં ગુરુ ગમ વિના કૂટાયા. લાલન જેને આત્મા નથી ઓળખાયા.
સાચી વાત.
આ આત્માની ઓળખાણ કરવી એટલે આ લક્ષો ચોરાશી નો દરવાજો મનખા અવતાર છે ને આ મનખા અવતારની માલિકુરા એકદા બોલનારાની ઓળખાણ કરવા માટે જ આ પાત્ર મળ્યું છે અને કલ્પિત કીધું છે. જેવી કલ્પના કરો એવા બની શકો તમે.
સાચી વાત.
તમે સંત પણ બની શકો, તમે સાયમ પરમાત્મા પણ બની શકો, તમે ધારો ઈ બની શકો. આ મનખા અવતારમાંથી જ કૃષ્ણ થયા છે, આ મનખા અવતારમાંથી રામ થયા છે.